વડોદરાના વારસિયા વિસ્તાર ખાતે આવેલ સંત માતા માયાદેવી દરબારમાં હોળી અને ધૂળેટી નિમિત્તે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં નિરાધાર અને ગરીબ લોકો સાથે ફૂલોથી હોળી ઉત્સવ ઉજવાયો. કાર્યક્રમ દરમિયાન નાના બાળકોને પિચકારી, રંગો, ફુગ્ગા અને
અને સાથે સાથે મીઠાઈઓનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું.
જેથી તેઓ પણ આ તહેવારની મજા માણી શકે. સાઈ કમલેશ લાલજી ત્રણસો પાસઠ દિવસ ગરીબોની વિવિધ રીતે સેવા કરતા રહે છે. દરબારમાં દરરોજ નિરાધાર અને જરૂરિયાતમંદોને ભોજન આપવાનું કાર્ય થાય છે, તેમજ તહેવારોમાં વિવિધ જરૂરી ચીજવસ્તુઓનું વિતરણ કરવામાં આવે છે. આ ઉપરાંત મહિલાઓ માટે વિશેષ કીટ વિતરણ, blood donation camp, medical camp અને સામાજિક કલ્યાણના પણ અન્ય કાર્યક્રમો દરબાર દ્વારા નિયમિતપણે યોજાતા હોય છે. આ હોળી ધૂળેટી નિમિત્તે યોજાયેલા કાર્યક્રમમાં વિસ્તારના કોર્પોરેટર અને સિંધી સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહી હતી. દરબારના સેવાકીય કાર્યને બધાએ અભિનંદન આપ્યા હતા અને આવા કાર્યક્રમો સતત આગળ વધે તેવી શુભકામના.
आयो लाल सबई चओ झूलेलाल। आज होली के सबको बधाई हो। आज होली के निमित्त हमने बच्चों को पिचकारी, बलून और हमारे सिंधी की जलेबी आती है, वो समोसा रखे, जलेबी समोसा रखा है जो सबको बांटा है। हम हर त्यौहार बच्चों के साथ और इनके साथ मनाते हैं। एवरी डे तो हमारा भंडारा होता ही है, साथ में होली के प्रति आज हमने ये पिचकारी और बलून और जलेबी समोसे का आयोजन रखा है। इसी तरह हम हर त्यौहार करते रहते हैं और पूरे हिंदुस्तान वासियों को आज होली की बधाई हो। आयो लाल सबई चओ झूले लाल।
આજે સંત માતા માયાદેવી દરબાર ખાતે હોળીના પવિત્ર તહેવાર નિમિત્તે જે ગરીબ બાળકો છે એમને પિચકારી, ઘેવર અને બલૂન એનું વિતરણ કરવામાં આવ્યો છે. આમ તો ત્રણસો પાસઠ દિવસ સંત માતા માયાદેવીના જે સંચાલક છે કમલેશ સાંઈ દ્વારા અલગ અલગ સેવાઓ આપવામાં આવે છે, પણ ખાસ આજે એક તો હોળી, ગુલાબની હોળી કરીને જે બાળકો હતા એમને ખુશ કરવા માટે પિચકારી, બલૂન અને નાસ્તા ઘેવર છે એનું વિતરણ કરવામાં આવ્યું છે. અને એમની સમગ્ર ટીમ જે છે એ સેવામાં અહીંયા હાજર છે અને એ લોકો સેવા કરતા રહે છે અને એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવા અવિરત કાર્યક્રમો કરતા રહે અને જે ગરીબ લોકો છે એમને સહાયતા મળતી રહે. જય ઝૂલેલાલ.
जय माता जी। एक बात तो नक्की है कि कोई भी कार्य अगर समाज के हिसाब से, समाज के फेवर में किया जाता है और जन सेवा का कार्य जो किया जाता है वो गृहस्थी में रह के भी किया जाता है। संत माता माया देवी मंदिर के संचालक आदरणीय साईं कमलेश लाल जी ने जहां बड़ौदा शहर के अंदर जो ये कार्य उठाया है, उस कार्य को हम सब लोग सलाम करते हैं। बाबा हरिगिरी महाराज की समाधि मंदिर जो छत्तीसगढ़ के रायपुर में है, उसके अनुसंधान में संचालक साईं श्री कमलेश लाल जी ने जो ये जन सेवा का कार्य किया है, उसी कार्य को लेकर बड़ौदा शहर की जनता खूब खुश है और आनंद में है। आज होली के पर्व के उपलक्ष्य में संत माता मायादेवी मंदिर के अंदर जो ये कार्य किया गया, छोटे बच्चों को, जरूरतमंदों को खाना खिलाना, छोटे बच्चों को पिचकारी कलर देकर और एक आनंद अंदर अंदर की जो खुशी साईं कमलेश लाल जी को मिलती है, उनके टीम को मिलती है, वो आज सराहनीय कार्य है। और इसी कार्य को लेके बड़ौदा शहर की सिंधी समाज की तरफ से साईं कमलेश लाल जी को हम आभार और धन्यवाद देते हैं।
સંસ્કારી નગરી વડોદરા અને સંતોની નગરી સંત કવર કોલોનીમાં સંત માતાદેવી માયા મંદિર છે, જ્યાં બારા બારા મહિને જ સેવાના કાર્યો થાય છે. આજે હોલીના પર્વે સાંઈ કમલેશલાલજીએ બધા બાળકો માટે હોલીના રંગ, પિચકારી અને બધાને ઘીયર, જે અમારા સિંધીનો એક ખાસ તહેવારમાં આપણે ખાઈએ છીએ, ઘીયર અને સમોસાનું વિતરણ કરીને બહુ સરાહનીયકારી કામ કામગીરી કરી છે. અને હું આખી ટીમને, કમલેશલાલ સાંઈની આખી ટીમને શુભેચ્છા પઠાવું છું કે આવી રીતે તમે કાર્ય કરતા રહો. સમાજમાં જે ઘણા લોકો રોજે જમી નહીં શકતા એ લોકો માટે અહીં રોજે જમવાનું થાય છે. આવી સેવા તમે કરતા રહો એ જ અમારી શુભેચ્છાઓ છે સાંઈ કમલેશલાલજીને.